ધારામાં તો બળાત્કાર કર્યો, ભરોસો જ રાખ્યો તો મેલડીમાં માથે. ખોડિયારના ભુવાએ હમણાં બળાત્કાર કર્યો, હમણાં સામુનમાના ભુવાએ બળાત્કાર કર્યો.
હે
તો બધું આ કરે છે બધા માતાજીના નામે જ કરે છે, માતાજી પૈણમાં આવે છે.
ભાઈ, એ તો પછી એમાં
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર મનસુખભાઈ રાઠોડના ખૂબ જ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો ઘણા બધા માતાજી ઉપર મનસુખભાઈ છે તે ટિપ્પણી કરી રહ્યા છે અને મિત્રો ઘણા બધા લોકો છે તેમનો વિરોધ કરી રહ્યા છે. આ અંગે છે તે મિત્રો ખૂબ જ ડિબેટ ચાલી રહી છે. મનસુખભાઈ રાઠોડ છે તે અવનવાર છે તે માતાજી ઉપર ટિપ્પણી કરી રહ્યા છે અને મિત્રો અવનવાર છે તે મિત્રો માતાજીનું અપમાન કરતા હોય તેવા મિત્રો સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મિત્રો ઘણા બધા લોકો છે તે તેમનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. હાલમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ અને મિત્રો અન્ય કોઈ વ્યક્તિનું Callrecoding ખૂબ જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ચર્ચાનો વિષય બનતો જાય છે કે મિત્રો ઘણા બધા ભુવાજી છે તે મિત્રો માતાજીના નામ ઉપર છે તે ઘણા બધા છે તે ખરાબ કામો કરી રહ્યા છે, જેમાં મિત્રો છે તે મનસુખભાઈ રાઠોડ છે, સુરજ ભુવાજી અને ધારાનું મિત્રો ઉદાહરણ પણ આપી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર મનસુખભાઈ રાઠોડ છે તે મિત્રો આ અંગે શું જણાવી રહ્યા છે તે મિત્રો સંપૂર્ણ Callrecoding આપણે પહેલાં સાંભળીએ.
ટુકડા કાપી નાખ્યા. આ ઓલા સુરત ભુવાએ મેલડીના નામે તમને કહું ઓલી ધારાને માર નાખી થઈ, તમે ક્યાં ગયા છો? આ દેવીઓના નામે જ હાલે છે.
એ વાળા સુરાપુરાનું સુરાપુરા તો બધા સત છે અટાણે.
હુરાપુરાના હુરાપુરાના નામે હમણાં હુરાપુરાના ભુવાએ દીકરીમાં બળાત્કાર કર્યો અમરેલીનો, કાલના છાપામાં છે.
કોણે
હા, હુરાપુરાના ભુવાએ.
એવું હોય
હા, તો ઉપાડો ને તમે કે હુરાપુરાના નામે અટણ બળાત્કાર થાય છે, હુરાપુરાના નામે છેડતીયું થાય છે, હુરાપુરાના નામે દીકરીઓ સલામત નથી, મામાના નામે તમને કહું બળાત્કાર થાય છે. તો તમે ક્યાં પણ હું ચોટી પડ્યા છો? તો એ મામો તો બચાવવા નથી આવતો, હુરો પૂરો ના નથી પાડતો કે રેવા દે છોકરી માથે હું ન કરતો એમ.
એ વાત તમારી સાચી, પણ એવું અમે દેખ્યું જ નથી. અહીંયા વિડીયો આવ્યા
તો તમે બે છાપા વાંચો તો ખબર પડે ને. નકરું માતાજીએ દીધું, માતાજીએ દીધું, હું માતાજી મારા માતાજીએ બળાત્કાર કરાવ્યો તોય માતાજી પાછા ન વર્યા, માતાજી કોકની છોકરી ઉપાડીને લઈ ગયા તોય માતાજી પાછા ન વર્યા.
એ માતાજી નથી કર્યા, એ એના એના માતાજી લીધા પાડશે દીકરીઓ છે ને
તો હવે ઈ ધૂણ એના પૈંડમાં તો માતાજી જ આવે છે ને. ઈ ઈ અવતાર લે છે માતાજીનો જ લે છે, કઈ મારા બાપાનો થોડો લે.
એ માતાજી તો માતા એના પર ભરો, એના પર વિશ્વાસ આવે તો થાય
તો ભરોસો રાખીને જ બળાત્કાર કરે છે એમ કહું છું. આ ધારામાં તો બળાત્કાર કર્યો, ભરોસો જ રાખ્યો તો મેલડીમાં માથે. ખોડિયારના ભુવાએ હમણાં બળાત્કાર કર્યો, હમણાં સામુનમાના ભુવાએ બળાત્કાર કર્યો.
કે
તો બધું આ કરે છે બધા માતાજીના નામે જ કરે છે, માતાજી પૈણમાં આવે છે.
ભાઈ, એ તો પછી એમાં માતાજીનો વાંક નહીં, એ તો છોકરીઓ કોઈક હલકટ હોય એવી.
તો માતાજીનો વાંક નથી, માતાજીને પાછો તો મારે જ નહીં, નકર આંધળો કરી દેવો જોઈએ કે ભાઈ એને છોકરી દેખાય જ નહીં. આખું ભાઈ માતાજીના સાવનમાના ભુવાએ દીકરીમાં તો બળાત્કાર કરતા સુરદાસ કરી દીધો.
હા, એ તમારા એમાં કોઈક દીકરી એવી હલકટ હોય તો બળાત્કાર થતા હોય દીકરીનો.
હા, તો કઈ દીકરી હલકટ હોય પણ માતાજી તો હલકટ નથી ને. માતાજીને ખબર છે ને દીકરી ભલે હલકટ રહી.
હા
હા, દીકરી હલકટ, માતાજીને ભાન છે ને કે આ ન કરવા દેવાય. મારા નામે આ ભુવા ભોપાણા કરે છે ને, મેં સામુનમાના નામે આ સિનારવા કરે છે, સામુનમાના નામે બળાત્કાર કરે છે, ખોડિયારના નામે બળાત્કાર કરે છે, તો એને આંધળો કરી દેવો જોઈએ, એને નપુંસક કરી દેવો જોઈએ, એને કઈક પરસો દેવો જોઈએ.
હમ. આપણે તમે વિડીયોમાં એમ કહો કે ચારણો તમે આ બધું કરો, આમાં અડધા ચારણ તો ખાલી માતાજીનું તમે ખોટું બોલતા કરો.
તો તમે જોવ ને કહું છું, અત્યારે બધા ધર્મના નામે બધા બળાત્કાર થાય છે.
અટાણ ઢીલા ટપકા વાળા જુદો આ ધંધો કરે છે.
બધા બળાત્કાર થાય હાલ ચારણમાં કયો બળાત્કાર છે?
માતાજીની લોબડીયું ઓઢીને બળાત્કાર કરે છે, માતાજીને ધૂણતા ધૂણતા છોકરીઓ ઉપાડી જાય છે.
માતાજીની દયાથી ચારણમાં કોઈ બળાત્કાર છે નહીં, ભગવતીની દયાથી.
તોય આખી વાત સમજતા ચારણની વાત કરો માં, જે કઈ દેવ્યું છે એ તો ચારણની દેવ્યું છે.
મિત્રો રેકોર્ડિંગ સાંભળ્યું ને જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ અને મિત્રો જે અજાણ્યા વ્યક્તિ છે તે અંગે છે તે મિત્રો ખૂબ જ ડિબેટ ચાલી રહી છે. મિત્રો મનસુખભાઈ રાઠોડ જણાવી રહ્યા છે કે મિત્રો ઘણા બધા ભુવાજી છે તે મિત્રો માતાજીના નામ ઉપર મિત્રો ઘણા બધા ખરાબ કર્મો આચરી રહ્યા છે. મિત્રો સુરજ ભુવાજીનું જેવું ઉદાહરણ પણ આપી રહ્યા છે. હાલમાં મિત્રો મનસુખભાઈ રાઠોડના અન્ય પણ ઘણા બધા Callrecoding viral થઈ રહ્યા હોય છે. મિત્રો જેમાં મનસુખભાઈ રાઠોડ જણાવતા હોય છે કે મિત્રો સમાજમાં છે તે અંધશ્રદ્ધા ફેલાવા રહી છે, તેમાંથી બહાર કાઢવા માટે મિત્રો તેવું છે તે આ ઝુંબેશ ચલાવી રહ્યા છે. અને મિત્રો ઘણા બધા લોકો છે તે મનસુખભાઈ રાઠોડનો આ અંગે છે તે મિત્રો વિરોધ કરી રહ્યા છે અને મિત્રો ઘણા બધા લોકો છે તેમના સમર્થનમાં પણ જોવા મળી રહ્યા છે. મિત્રો તો આ અંગે તમે શું કહેવા માંગશો તે મિત્રો પોતાની રાય છે તે કમેન્ટમાં જણાવી દીજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.